સીતારામ બધાયને.
લાખી આઈ.
લાખી આઈ મોબાઈલ ખોયલો નથી, લાખી આઈને જોતી આઈને થયું ને ચાલુ.
ધોતી આઈ.
એન પા મોબાઈલ લઈને બેસીએ ને સમજી જાય કે હમણાં મોબાઈલ ખોલશે એટલે લાખી આઈને જોતી આઈ મારે બોલવાનું છે. બીજું કાંઈ બોલવું હોય બોલે, જોતી આઈને લાખી આઈ તો બોલી જ દેવાનું સીધે સીધું. જો રમતું કરે આપણી બાજુમાં બેઠા બેઠા, હાથ ઉપર મારે, પગ ઉપર મારે. ગરમીનો કે આમ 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 ત્રાસ છે, ત્રાહીમામ કર્યાસ ગરમી. એ તો ભગવાન વરસાદ કરે તો કાપુ જા, આવે વરસાદ થાય તો સારું. હે બાની એવી ગરમી થાય, અંદર એ રહેવાતું નથી ને બાયણે એવો બફારો થાય. આમ આમ માથામાં તો આમ ખંજવાળ આવે, ખંજવાળ આવે, બે દી ધોયું ન હોય ને બે દી થાય તો તો પરસેવે રેપ ચેપતી માથું એવું હાવ આમ કાયમ ધોવાનો ટાઈમ ન મળે. કાયમ કેમ ધોવા માથા
ગંધાય પરસેવો.
તો પરસેવો ગંધાય. તેલય નથી નાખતા હમણાં તો પરસેવો.
કોરા
નાની બેબી છે મારી, મારી બેબી છે નાની. જો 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 કરે ને
ગહામાં હેકી ગયા કા?
અમારી મનસા ને. હા, હળિયું કાઢે, બોલતી ના, બા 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 ને ભૂમ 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 કરે એટલે સ્કૂટરમાં લઈ જાવે એમ.
બોલે.
ઓલો મિથુન છોકરો કેમ કરતો એમ કરે.
હા,
હવે આ બેહતી ના ધડિયું આમ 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 પકડી પકડીને ભા.
ખાતા હીકી ગયા.
હા
નથી આવ્યા વેકેશનમાં કા?
ના ના, ગરમી બહુ છે ને, ના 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 રહી ન હગે. પછી નકામ બસમાં આઘું થાય, બહુ હેરાન થાય.
ગાડી હોય તો.
હા, હવે લે હે ગાડીઓ, ફૂલ પગાર થયો હતી.
હા, લાખીમાં જવા દે ને બાપુ.
લાખીમાં ટાટીયો નતા કે ન્યા લાખીમાં જોતી વિના નો રીએ.
હમ.
ન્યા પછી હિરલ ને બે થાય, લાખીમાં મનસા. હિરલ થઈ ગયા પછી કામ કરે કે બાને રાખે કે
એ તો નોકરી નથી.
હિરલ નથી જાતી, અસ ભાઈ જાય. હા
હા હા
હા હા
હા
હા, કોણ છે?
જ્યોતિ જ્યોતિ લાખી આઈ.
જ્યોતિ.
રાખ્યા.
લાગીએ એ.
વાહ માર.
બસ આ ઈ ચાલુ રાખવાનું, બાજુમાં બેઠા હોય એટલે વાહામાં હાથ. બે ત્રણ વખત નાઈ લીધું હોય તો વાહામાં હાથ.
બે પરસેવો વળે ને એટલે.
પાછો ઉઘાડો વાહો હોય ને એટલે બાજુમાં બેઠા હોય ને એટલે આમે આપણી પાસે એની બાજુમાં બેહવું એટલે પૂરું ચાલુ થઈ જાય.
હા.
સીતારામ બોલાય, સીતારામ.
સીતારામ.
હા,
રામ લક્ષ્મણ જાનકી ફટા કરે, ફટા કરે.
ઈહો હે ગોગા ગુટો
ભૂલાઈ ગયો.
બોલાઈ ગયો. બોલો તો.
રામ રામ લક્ષ્મણ જાનકી પોતા કરે. રામ લક્ષ્મણ,
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી, આધી ઘડી, આધી ઘડી મેં પુણ્ય તુલસી બેઠા કંદ કરે કોટમ કોટમ અપરાધ સોતા વર્ષમાં પરમારથને કારણે ત્યારે થઈ જીવન જોબન રાજ ઘણું અવિસર ન રહે. સોસો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય તુલસી આ ચંદ ભાત ભાત કે લોક નદીના સંજોગ કોટન કા પાપે તોયના છૂટન કા હરિ ભજન કા સતસંગ કા
વાજા સૌ વાગી રહ્યા ભરદ્વાર કે પાસ.
ભરદ્વાર કે પાસ શંભુ ગયા કૈલાસ નીલ નીલાદ્રમ સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી.
વૈશમાં ભૂલી જાય ને તો
નમો પાર્વતી હર હર મહાદેવ.
દેવ હર. વૈશમાં બા એક લીટી પાછો વાહો આવ્યો.
મારવા હામાં વાહ
બે મિનિટ થાય ને વાહો આવે પાછો.
માખી ઉભે.
હા, માખ્યું ને માર નાખ્યું. બાન વાહામ કેમ બેહવાની હિંમત કરી?
કઈ કાંઈ ભલે કઈક ગોઠવવા.
ઈ ભૂલી જાય ને તો એ કરવા માંડે.
માં કેવું?
માખ્યું માખ્યું ને માર નાખ્યું. હવે તને પાણી સાટતા દેખી જાય એટલે અમને પાછું ગાંડું આવશે હમણાં.
મીડિયામાં એને લાગો પડી પાણી છાંટી લો.
કોકને પાણી સાટતા જોવે ધૂપ જ,
આ બીજી વાર છાંટું છું. એક વાર ત્રણ સાડા ત્રણ ધોઈ નાખી જાય ગોટા.
એટલે અમને પાછું ગાંડું આવે. અન્ય સાઈટ હાલ હવે પાછું સાઈટ અમારે કોક કરે ઈની ઘડીએ કરવું જોઈએ.
એમ કે પાણી છાંટતો લાગી જાય.
અમે ભલે ને સાટી લીધું હોય ને રફાવી દીધું હોય, નાના છોકરા જેવું છે, કોક કરે ને બધું કરવાનું. જો હવે ન્યા ન્યા જોહે ઈ. આપણે સાટી લીધું હો, આપણે સાટાઈ ગયું ને હુકાઈ ગયું, સટાઈ ગયું ને હુકાઈ ગયું.
હા હા,
હા, બાનો શિવ ચંચળ છે, કોઈ જી કરે ને એ બાને કઈ જ રાખવાનું. આપણે કહીએ કે આપણે છાંટ્યું હતું તો બાને પાછું ભૂલી જાય કે છાંટ્યું કે નથી છાંટ્યું એમ. પાણી કોક કામ કરે એટલે અમને કામનો વાદ અને ઉજમ ઉપડે કામ કરવાનું. કોક પૂજા
એકલા બેઠા
પૂજા છે,
ઉદા
હા,
નથી નહીં અત્યારમાં તડકો ઢગી છે બધું.
સામે કોક બેઠું હોય તો કે એકલા બેઠા.
હા, એ બાપુ બાર બાર
ઉદા
હા
એકલી બેઠી કે અહીંયા આવી.
હા તો થાય.
સીતારામ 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 કરાય
આજ બોલાવાના નથી.
જીવ. હા, હજી હમણાં મોડા ત્રિકમભાઈ નીકળે હમણાં. ગોલો ને ગોલો એ ગોલો એ ગોલો એક ધારા ઠેકી પડે ગોલાનું નામ લઈને.
એટલે વાતી જાય તો વાંધો નહીં.
કાંઈ થતું નથી. રસ ખાય બપોરે,
એટલે વાંધો ના આવે. કેરા.
કેળા ને રસ ને ખાય એટલે કે ઓલો નથી વાંધો આવતો.
હા, હવે પપ્પા.
જરી તો બધુંય જાય, હક હોય એને જરી જ જાય ને. બેઠા હોય એમ ન જરે. અમે થોડી જ કાઢતા હોય આખો દી ડુગુક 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 ટાટિયા કરી. હલાય ભલે ને નહીં કા હલાય નહીં તો અમે હાલીએ ખરી, હલાય નહીં તો હાલીએ ખરી ડુગુક ડુગુક કરતા.
કોણ?
લાખીબેન લાખીબેન,
લખ દે
હા
ક્યારે આવે?
લાખીબેન હાલે રાખે રોડ ઉપર.
હા,
હા, હલાય નહીં તો ડુગુક ડુગુક કરે રાખે. વાહે જ્યોતિબેન ધોડે રાખે. જો તો કેવું મોઢા ઉપર મારે.
ઓ મરાઈ આ ઉને
હા હા, ધોકાવી નખાય.
આ આ ઉને મારે
હા હા, હું મારે
તમારા દીકરાને કહી તમારા દીકરાને કહી દેજો.
પૂજા કઈ કે.
એમ કે તમારા દીકરાને કહી દેજો, તમારા દીકરાને કહી દેજો એમ કે પૂજા. હા, કહી દેજો. હાઈ છે. હું કેહો, હું કેહો,
હું કે
હું કેહો? મને મારતી હતી.
હા
લાકડી લે
એમ
કેહો. કોક નીકળે એટલે પાછા એને આમ આગળ ચીંધે રાખે. હું કેહો, હું કેહો?
કઈ નથી કહેવું.
કહી દેજો ને, કહી દેજો, કહી દેજો કે મને તારી બાઈ મારે.
કેને કઈ?
તમારા દીકરાને.
મારા દીકરા મારવા મારા માર ના દેવાય એમ કહેવાય નહીં. મારા દીકરા
કા
કે મારા આને મારે એમ
ન કહેવાય? કા
મારા અંત વાલી છે.
મને અંત વાલી છે.
હા,
તમને ખબર, તમને ખબર.
મને તો ખબર છે.
જો હું કે મારા દીકરાને તારું કઈ ન કહેવાય, તું મને અંત વાલી છો કે. બા તો બા છે, એને હું અંત વાલી સૌ. જો ભગવાન ભગવાન કદાચ એને એટલા વાલા નહીં હોય એટલી વાલી હું સૌ. ભગવાનનું નામ ન લે, મારા નામનું રટણ કરે જ રાખે, કરે જ રાખે. એ મારામાં ભગવાન જોતા હશે ને. ખીજાય એવું ને ખીજાતી હોય હો, બેહાડી દઉં પકડીને. એમાં કંઈક તોફાને ચડે ને ન કરવાના કરતા હોય ને તો ડોળા કાઢીને બેહાડી દઉં ને તો થોડી અંતવાલી છે, બહુ વાલી છે. કા
હવે
ન્યા વાલી છે, ઘરે વાલી છે.
તમારા દીકરાને તો
હા, હવે સાચું. હા, હું તો ખીજાતી હોય, હું તો ખીજાતી હોય તમને.
હા હા,
હા, કેવી ખીજાતી હોય? તોફાન કરો તો અહીંયા સમજે એમ તો કે મને હું કરવા ખીજાય છે એમ કે હવે નહીં કરું. પોદરા ને બહુ ઉપાડે ને રોડ ઉપર અડિયાળી કરે ને માને નહીં ને તો પકડીને બેહાડી દઉં ખીજાવ. પછી એમ કહે કે હવે નહીં કરું, હવે નહીં કરું, પાછા ભૂલી જાય બિચારાથી કરે તો એ જોઈએ ને એટલી એટલું મન એટલું ઓલું છે કે ના ના આ સાચું કહે છે મને, તો જ હું વાલી હોય, નહીંતર તો ન કહે કે ફરિયાદો કરે બધા પાસે મને મારે ને મને આમ કરે ને મને આમ કરે ને ખીજાય.
હુકાઈ જાય.
ગરમી કેવી બા, તડકા કેવા પડે, ગમે એટલું છાંટીએ તરત હુકાઈ જાય.
હા,
ઘરટું માણસ છોકરા બરાબર હોય, છોકરાને તમે પ્રેમથી સ્માઈલ આપો ને નાના બાળકો એને, એટલે એ આપણો ભરોસો કરે, આપણા સામે હસશે, આમ આપણા પાસે આવવાના પ્રયત્ન કરશે. પણ એ જ છોકરાને તમે જો ડોળા કાઢો ને, વરસ દીનું હોય, છ મહિનાનું હોય, એટલે તરત ઊંધું જોઈ જાય. વૃદ્ધોનું જ કંઈક આવું જ છે, આપણી આંખની અંદર ઓળખી જાય. અને આખું છે ને આખું આપણી એ આપણો ચહેરાનો આખો ભાવ બતાવી દે કે તમને સામેના માણસ પ્રત્યે નફરત છે કે પ્રેમ છે. આંખ આપણી એવી છે. એટલે નહીંતર હું બહુ ખીજાતી હોય ઘણી વાર તો કેવી પકડીને બેહાડી દઉં, કંઈ બેહો નહીંતર પૂરી દઈશ ઘરમાં. તો એને ખબર છે કે મને અંતવાલી છે. જો ખંજવાળ આવે છે ને ગરમી છે ને ગરમી આપણી માથામાં મેં ખરવર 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 કરીને, તો કાલ રવિવાર આવે તો હવે નિરાત છે કાલે.
કા દાંતીઓ
દાંતિયો દીધો તો બા હમણાં ઓયરું માથું ઓયરું હજી તો આ માથામાં બોર્યું અહીંયા પડ્યું જ્વાર્યું આલ્યો. હા હમણાં મેં દીધો તો ઓરતા તા મેં ઓરી દીધું, પછી પાછું એને નહીં મજા આવી હોય તી બે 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 ત્રણ ત્રણ તા બોરિયા માથામાં, કંઈક તો સાત આઠ બોરિયા હતા.
દાંતીઓ દાંતીઓ
ક્યાં નાખ્યો? વાન જ પાડી દીધો ને. અમારી પાસે બધી વસ્તુ
આ પડ્યો નથી.
ના રે ના, ક્યાંક દાંતીઓ મૂકી દીધો. હાલ હવે દાંતીઓ એનો ગોતું ક્યાંક મૂકી દીધો લાગે બા, હું ગોતી આવું દાંતીઓ. બાનું કામકાજ એવું છે, વસ્તુ એને જોઈએ એ ઇમરજન્સીમાં જોઈએ. માથામાં ઓરવા એક વખત મેં ઓરી દીધું, આ મૂકી દીધું અહીં જો મારી પાસે દાંતીઓ ગોતાવે. બા મૂકી દીધો દાંતીઓ ને પછી મારી પાસે દાંતીઓ ગોતાવે. આ લ્યો.
બાનું કામકાજ છે ને એવું છે. હવે એ બાર ઓઠા બેઠા બેઠા દાંતીએ માથું હરશે. ગલઢા છે ને, વૃદ્ધો ઘરની અંદર ઘરની શોભા છે. આપણો ટાઈમ કેમ સવારથી હાંજ પડે ને એ આપણને ખબર ન હોય. કામ કરતાં કરતાં એને રાખતા રાખતા બધુંય કામ કરી લીધું, કચરા પોતા. હવે કપડાં છે એ કાલ રવિવાર છે તો નિરાતે પછી નાખીશ મશીનમાં. કાલની નિરાત છે, મારે હાવ શાંતિ છે. બાનું કામકાજ એવું છે, બાનું મનમાં હોય તો શાંતિથી બેહે, નહીંતર રોડનો કાંઠો છે, આઘાન પાછા ને આઘાન પાછા થાય રાખે. અત્યારે છે ને મને બહુ વહમું લાગે છે. નોકરી, ઘરનું કામ, એક તો ગરમી એટલી છે ને કે આપણે કામ વધારે કામ કરી કરીને થાકવાનું કારણ બીજું કંઈ નથી, ગરમીને કારણે થાકી જઈએ છે. આમ આમ આપણે શ્વાસ ચડી જાય કામ કરતાં કરતાં, કેમ થાય કે જલ્દી પંખો કરીને બેસી જાય નીચે. ને પાછા ભેગા બા હળિયા પટી, ઓલું છોકરું હાલતા શીખવું હોય નવું નવું ડુગુક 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 કરતું ભાગે ને મા વાહે ભાગે ને એમ મારે બા ગમે તે ગમે ત્યાં રોડ ઉપર નીકળી ગયા હોય. રોડ ઉપર ગાયું ખૂટિયા બાંધતા હોય, વાહનવાળા આમ આમ ફૂલ સ્પીડમાં આવતા હોય. જાણીતાઓને તો ખબર છે કે માજી બહુ હાલી નથી થકતા, પણ બીજા અજાણ્યા હોય ફૂલમ ફાસ આવતા હોય. હવે આનું આ હાડકા આ ઉંમરે ભાંગે, હવે હાજા ન થાય આના. પીડા એ તો આપણે સેવા તો કરી દઈએ, પીડા તો એને ભોગવીને. અને અમારા બા તો એવા છે કે કોઈ દી પથારીમાં રહ્યા જ નથી, એને બાયણે ન બેહે ને ત્યાં સુધી એનો જીવ બળે રાખે. એટલે આમ વધારે હું થાકું છું, બીજું કંઈ કારણ નથી. પાછો હાળો વિચાર આવે કે અત્યારે દિવસ કેમ જાય, આખો દિવસ ને રાત કેમ પડે ને એના ખબર નથી. અને એક દિવસ એવો આવશે, કલ્પના આપણે ઘણી વખત આપણી કરતા હોઈએ કે એક દિવસ એવો આવશે કે બા નહીં હોય, ઘરની અંદર કંઈ કામ જ નહીં હોય, નોકરીમાંથી રિટાયરમેન્ટ મળશે જો જિંદગી રહી તો. આપણે તો ભવિષ્યનું વિચારતા હોઈએ ને, જિંદગી રહી તો આપણે કંઈ ભરોસો નથી. પણ પછી સમય જ સમય છે ને, પછી જેવી પરિસ્થિતિ બાની થઈ ને એવી આપણી થાય કે આપણો સમય નહીં જાય. અત્યારે સમય મળતો નથી ને પછી સમય જાહે નહીં. અત્યારે કેમ બાને બધું નવું નવું છે, અને આપણે જે બા જેવા તોફાની આપણાથી થાહે નહીં, કારણ કે આપણે કર્યું, આપણી પેઢી ન કરે. આપણી પેઢી પાણીના ગ્લાસે ન આપે આપણે. માણસ એમ કહે કે તમે તમારા કર કરેલા કર્મના ફળ તમને મળે, તમે સેવા કરો છો તો તમને તમારી સેવા ચોક્કસ કરશે. પરંતુ અત્યારે પેઢી જે છે ને હાઇબ્રિડ બિયારણવાળી છે, એટલે આપણા નસીબ પછી બાઇકમાં હોય તો સેવા કરે તો ને આપણે પ્રાર્થના કરવાની, ભગવાન મારી સેવા કોઈ કરે જ નહીં, મારે પા કોઈ પાસે સેવા કરાવી જ ના પડે અને હાલતા ચાલતા હરી તું તારા ધામની અંદર બોલાવી લેજે, કારણ કે આ કલયુગ છે અને કલયુગની અંદર માનપૂર્વક જેટલા માનપૂર્વક આપણે વયા જઈએ ને ઈશ્વરના ધામમાં એટલું સારું. માન ખોઈને હળેડ થતા પછી આપણે કોઈના હડકોલા ખાધા ન હોય અને પછી છેલ્લી ઉંમરમાં આપણે હડકોલા ખાવાની આપણે ખરેખર બહુ આપણા ઉપર ભારી પડે. એટલે જીવન એ કંઈક આપણું આવું જ છે. હાલો આવજો, સીતારામ. બા પાસે થોડીક વાર બેહું ને ધીમે ધીમે કામ કરવા. હાલો આવજો બધાય, સીતારામ.